નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ વિશે વાત કરીએ કે જેમાં આ યોજનામાં પશુપાલકોને મળશે રૂપિયા 1 લાખની લોન અને મહિલા સમૃદ્ધિ યોજના માટે મળશે રૂપિયા 50,000ની લોન. તો મિત્રો, આ યોજના માટે લાભ કેવી રીતે લેવો, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી કેવી રીતે કરવી અને અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ. સાથે આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આપણે વાત કરીએ કે ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમમાં ઘણી બધી યોજનાઓ છે, જેમાંથી હાલમાં ચાલી રહી બે યોજનાઓ છે, જે મહિલા સમૃદ્ધિ યોજના અને પશુપાલનની યોજના. જેમાં મહિલા સમૃદ્ધિ યોજનામાં ફક્ત મહિલાઓ માટે જ છે, જેમાં 50,000 સુધીની લોન મળશે, જેનો વ્યાજ દર 4% રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે પશુપાલનની યોજના, જેમાં 1 લાખ સુધીની તમને લોન મળશે, જેમાં પણ વ્યાજ દર 4% રહેશે. ત્યાર પછી મિત્રો ખાસ નોંધ, જેમાં અનુસૂચિત જાતિ પૈકી અંત્યોદય જાતિ અતિ પછાતના વ્યક્તિઓ માટે જ આ યોજના બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આની ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે મહિલા સમૃદ્ધિ યોજનામાં સ્કીમોના નામ, જેમાં provisional store, general shop, stationery shop, cutlery store બનાવવા માટે, આઈસ્ક્રીમ, ઠંડા પાણીના, parlour, tea stall, computer job work, computer spare part, cyber cafe, electronics, electrics, વાંસકામ, સાવરણી સુપરડા, ટોપલી બનાવવી. ત્યાર પછી ઊંટલારી, ઝેરોક્સ, લેમિનેશન, સ્પાઇરલ બાઇન્ડિંગની દુકાન, કેમેરા અને વિડીયોગ્રાફી, મંડપ ડેકોરેશન સેટ, અનાજ દરવાની ઘંટી, ઇસ્ત્રી અને ધોબીકામ, આચાર મેકિંગ, પાપડ ઉદ્યોગ, મિની ઓઇલ મિલ, વાંસકામ અને સાવરણી સુપડા અને ટોપલી બનાવી, મીણબત્તી અગરબત્તી બનાવી, બ્યુટી પાર્લર અને સલૂન, શાકભાજી ફળના સ્ટોલ, રેડીમેડ ગાર્મેન્ટ સ્ટોર, કાપડની દુકાન, સાડીની દુકાન, ટેલરિંગ સ્ટોર, સાયકલ અને ઓટો રિપેરિંગ, મોબાઈલ રિપેરિંગ, સુથારકામ, લુહારીકામ, મોચીકામ, પેન્ટિંગ, રંગકામ, સ્વીટ એન્ડ ફરસાણ સ્ટોર, ફ્લાવર બુકેની દુકાન, લીપ કપ, પેપર કપ અને પેપર ડીશ બનાવી, કડિયા કામ, પ્લમ્બિંગ કામ અને અન્ય વ્યવસાય માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી જાણીએ કે આ યોજનાના નિયમો અને શરતો શું છે, જેમાં અરજદાર મૂળ ગુજરાતનો વતની અને અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત અને જાતિ અંત્યોદય સમાજનો બેરોજગાર હોવો જોઈએ, જેમાં સફાઈ કામદાર અથવા તો તેના આશ્રિત ન હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે અરજદારના કુટુંબની વાર્ષિક આવક 3 લાખથી વધુ ન હોવી જોઈએ.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે અરજદારની ઉંમર જાહેરાતની તારીખે 18 વર્ષથી ઓછી અથવા તો 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ, જે યોજનાકીય ધિરાણ માટે. ત્યાર પછી અરજદારના કુટુંબના કોઈ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. ત્યાર પછી અરજદાર કે તેમના કુટુંબના સભ્યએ આ નિગમ કે સરકારશ્રીની કોઈપણ યોજના હેઠળ અગાઉ ધિરાણ મેળવેલ ન હોય તેવા જ અરજદારોને આ જાહેરાત અન્વયે અરજી કરી શકશે. ત્યાર પછી બીપીએલ, વિધવા, વિકલાંગને અગ્રિમતા આપવામાં આવશે. મહિલા સમૃદ્ધિ યોજના અને પશુપાલન ધિરાણ યોજના માટે તારીખ 17/9/2024થી 16/10/2024 સુધી તમે અરજી કરી શકશો. ત્યાર પછી લોન યોજના માટેની અરજી કન્ફર્મ થઈ ગયા પછી આપની પાસે અરજી ફોર્મની પ્રિન્ટ તથા આપના દ્વારા રજૂ કરેલા દસ્તાવેજોની નકલ રાખવાની રહેશે, જે તે સમયે અત્રેની કચેરી દ્વારા મંગાવવામાં આવશે ત્યારે રજૂ કરવાની રહેશે. ત્યાર પછી લોનની સહાયની રકમ આધાર કાર્ડ સાથે જોડાણ કરેલા સક્રિય એટલે કે એક્ટિવ રાષ્ટ્રીયકૃત બેંક ખાતામાં જમા કરવામાં આવશે, કે તમારા જે ખાતામાં તમારું આધાર કાર્ડ લિંક હશે તે ખાતામાં સીધી તમારા લોન તમારા ખાતામાં જમા થશે. ત્યાર પછી મિત્રો, આ યોજના માટે જરૂરી પુરાવા, જેમાં અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, અભ્યાસનો પુરાવો, બેંકની પાસબુક, ફોટો અને મોબાઈલ નંબર, જેમાં આટલા પુરાવાની જરૂર પડશે. આટલા પુરાવા લઈને તમારે ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમની ઓફિશિયલ સાઇટ પર ઓનલાઈન અરજી કરવાની હોય છે, અથવા તો તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લો, જેમના દ્વારા તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયો તમારા સગા સંબંધી અને તમારા મિત્રો સાથે શેર કરો. સાથી આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.